જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to Himani's Kitchen. આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક. તો બનાવ્યા પછી બિલકુલ પણ ચીકણું નહીં લાગે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ એવું આ શાક તમને બનાવીને ચોક્કસથી ભાવશે. તો રેસીપી ગમે તો રેસીપી વિડીયોને લાઇક કરી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરીએ. તેની માટે અહીંયા 250 ગ્રામ મેં ગુંદા લીધા છે. તો ગુંદાનો ઉપરનો ભાગ આપણે કાઢવાનો નથી. તો હવે આપણે તેને ઉકાળવાના છે. તો અહીંયા આપણે ગરમ પાણીમાં ગુંદાને એડ કર્યા છે. 5થી 7 મિનિટ માટે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રીતે ઉકાળવાના છે અને 5થી 7 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ચપ્પુ એડ કરીને તેમાં જોઈ લઈશું. તો ગુંદા એકદમ સરસ રીતે આપણા ચડી ગયા છે. બહુ વધારે તેને પાણીમાં આપણે નહીં ઉકાળીએ. હવે એને બહાર કાઢી લેવાના છે અને તેને ઠંડા થવા દઈશું. હવે જ્યાં સુધી આપણા ગુંદા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ગુંદામાં ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. તેની માટે અહીંયા મિક્સર જારમાં આપણે અડધી વાટકી ઝીણી સેવ લઈ લઈશું. તો જો તમારી પાસે ઝીણી સેવ ના હોય તો તમે ગાંઠિયા અથવા પાપડીનો પણ ઉપયોગ કરી શકો. ત્યારબાદ અહીંયા 3 ચમચી મેં શેકેલા શિંગદાણા આ રીતે ફોતરા અલગ કરીને લીધેલા છે અને 1 ચમચી અહીંયા સફેદ તલ લીધા છે. બધી જ વસ્તુઓને એકદમ સરસ રીતે પીસી લેવાની છે. તો અહીંયા આ રીતે મેં ત્રણેય વસ્તુઓને પીસીને સાઈડમાં કરી છે. હવે સેમ જારમાં હું અહીંયા આદુ, મરચાં અને લસણ એડ કરું છું. તો 8થી 10 કળી લસણ, 2 નંગ મરચાં અને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે. હવે તેમાં 1 ચમચી જીરું અને 1/4 ચમચી જેટલું મીઠું એડ કરીને ત્યારબાદ થોડું પાણી એડ કરીને તેની એક પેસ્ટ બનાવીને સાઈડમાં મૂકી દઈશું. તો હવે તેને પીસી લઈએ. તો આ પેસ્ટને આપણે સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે જે ઝીણી સેવ અને શિંગદાણાનો મસાલો બનાવેલો હતો તેમાં આપણે એક વાટકી છીણેલી કાચી કેરી એડ કરીશું. તો કાચી કેરી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 1 ચમચી મેથીયો મસાલો એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરવાની છે. ત્યારબાદ હવે આપણે તેમાં 2 ચમચી ધાણા જીરું એડ કરીશું. તો ધાણા જીરું થોડું આપણે આગળ પડતું લઈશું, જેનાથી શાકની અંદર તેનો સ્વાદ સરસ આવે છે. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એટલે કે થોડુંક જ એડ કરીશું, કારણ કે મેથિયા મસાલામાં પણ મીઠું હોય છે. બધી વસ્તુઓને મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણું બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. 1 ચમચી તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, જેના કારણે શાકનો કલર એકદમ સરસ આવશે. અને થોડા અહીંયા કોથમીર ઝીણી સમારેલી લઈ લીધી છે. તો ગુંદામાં ભરવા માટેનો મસાલો આપણો બનીને તૈયાર છે. તો મસાલો સાઈડમાં મૂકી દઈશું અને હવે ગુંદાને ભરવા માટે આપણે તેને કટ કરીશું. તો તેની એક ઇઝી મેથડ છે. મીઠું મેં સાઈડમાં લઈ લીધું છે. તો હવે આપણે ગુંદાને લઈને અને બત્તાની મદદથી આ રીતે થોડું તેના ઉપર મારીશું. તો ઠળિયો એકદમ ઇઝીલી હવે બહાર નીકાળવા માટે ચપ્પાને થોડું મીઠાવાળું કરીને આ રીતે તમે કરશો તો ઇઝીલી ઠળિયો તેનો બહાર આવી જશે. અને ત્યારબાદ ફરીથી ચપ્પુ મીઠાવાળું કરીને અંદરથી આ રીતે તેની બધી ચીકાશ તમારે કાઢી દેવાની છે.
અને આ રીતે તમારે બધા જ ગુંદાને તૈયાર કરી દેવાના છે. તો આ રીતે કરશો તો ગુંદાનું જે શાક છે એ બનાવતી વખતે બિલકુલ પણ ચીકણું નહીં થાય, કારણ કે મીઠાનો ઉપયોગ કરીને આપણે તેની બધી ચીકાશ બહાર કાઢી દીધી છે. તો હવે આપણે ગુંદાને ભરી દઈશું. તો આ રીતે જે મસાલો આપણો બનાવેલો છે તે દાબીને તેમાં આપણે ભરી દેવાનો છે. તો કંઈક આ રીતે આપણે બધા જ ગુંદાને ભરી દઈશું અને મસાલો વધે તો તેની બિલકુલ ચિંતા નહીં કરવાની, આપણે શાકમાં તે મસાલો એડ કરવાનો છે. તો આ રીતે આપણે બધા જ ગુંદાને ભરી દીધા છે. હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. તો શાક બનાવવા માટે અહીંયા મેં એક પેનમાં એક વાટકી તેલ લીધેલું છે. તો ગુંદાના શાકમાં તેલ થોડું આગળ પડતું જ લેવું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં જે પેસ્ટ બનાવી હતી આદુ મરચાં અને લસણની તે એડ કરી દઈશું. અને હવે એકાદ મિનિટ પછી આપણે તેમાં જે ભરેલા ગુંદા તૈયાર કરીને રાખ્યા છે તે આમાં ઉમેરી દઈશું. હવે ગુંદાને અહીંયા આપણે ચમચાની મદદથી મિક્સ નથી કરવાના, ફક્ત આ રીતે હલાવવાના જ છે, કારણ કે આપણે ગુંદાને થોડા પાણીમાં ઉકાળીને ત્યારબાદ તેને સ્ટફ કર્યા છે. વધારે તેને હલાવીશું તો તે તૂટી જશે, એટલે આ રીતે ફક્ત તેને સાંતળવાના છે આશરે 3થી 4 મિનિટ સુધી. અને હવે જે આપણો મસાલો વધ્યો હતો સ્ટફિંગ વખતનો તે પણ આપણે આ શાકમાં ઉમેરી દેવાનો છે. અને હવે આ શાક બિલકુલ ચીકણું ન થાય તેની માટે અહીંયા આપણે છાશ ઉમેરવાની છે, પાણી એડ નથી કરવાનું. તો અહીંયા છાશ ઉમેરતી વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે છાશ તમારે મોળી લેવાની છે, કારણ કે અહીંયા આપણે કાચી કેરી ઉમેરેલી છે એટલે શાકમાં ઓલરેડી ખટાશ તો છે જ, એટલે મોળી છાશ તમારે અહીંયા 1.5 વાટકી જેટલી મેં એડ કરી છે. અને સાધારણ અહીંયા આપણે ગોળ એડ કરીશું ફક્ત ખટાશને બેલેન્સ કરવા માટે. તો અહીંયા અડધી ચમચી જેટલો ગોળ લીધો છે, તમે ખાંડ પણ એડ કરી શકો. તો બસ હવે આપણે ઢાંકીને જ્યાં સુધી શાકમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કૂક કરીશું. આશરે 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકમાંથી સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરીશું અને કોથમીર એડ કરી દઈશું. એકદમ શાંતિથી અને ધીમેથી તેને મિક્સ કરીશું, ગુંદા તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ અહીંયા આપણું ગરમા ગરમ ગુંદાનું શાક બનીને એકદમ તૈયાર છે. ગરમા ગરમ ભાખરી, રોટલી કે પછી પરોઠા સાથે તેને સર્વ કરી શકો છો, પરંતુ તેનું બેસ્ટ કોમ્બિનેશન ગરમા ગરમ ભાખરી છે. તો તમે પણ એકવાર આ રીતથી આ શાક ચોક્કસથી બનાવજો, તમને જરૂરથી ગમશે. રેસીપી ગમે તો રેસીપી વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. Thank you.